બોટાદ જિલ્લાની અંદર એલસીબી પોલીસે નકલી ડિફેન્સ રો અધિકારી બનીને ફરતા એક શખ્સને ઝડપી લીધો છે. બોટાદની એલસીબી પોલીસે ગરડાના રોડ ઉપર લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહેતા મહેશ કિસ્મતભાઈ ઇસામલિયાની ધરપકડ કરી હતી. પોલીસને બાતમી મળી હતી કે મહેશ નાગલ પર દરવાજા પાસે ઊભો છે અને ડિફેન્સ રો અધિકારી ન હોવા છતાં પણ ખોટું ઓળખપત્ર બનાવી લોકોને નોકરીની લાલચ આપતો હોય, જેને પગલે ઝડપી લીધો હતો. જો કે તેની પાસેથી અખબારોના ઓળખપત્ર અને ક્યાં ખોટું I card બનાવ્યું હોય તે પણ શોધીને તેની વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
અ, ગઈકાલે અ, જિલ્લા એલસીબીને એક બાતમી મળેલ કે એક મહેશભાઈ કિસ્મતભાઈ ઈસામલિયા નામનો વ્યક્તિ છે, એ પોતે રો એજન્ટ છે એવું લોકોને જાહેર કરી અને લોકો સાથે કરવાના, રૂમમાં ભરતી કરવાના પૈસા લે છે અને છેતરપિંડી કરે છે. એ અનુસંધાને એલસીબી પીઆઈ એજી સોલંકીએ રેડ કરતા આ ઈસમને પકડીને એની પૂછપરછ કરતા એની પાસેથી એક ડિફેન્સના માર્કાવાળું એક ઓળખપત્ર, જેમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને રો એજન્ટ લખેલું એવું એક ઓળખપત્ર. અ, સદર વ્યક્તિની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે સદર વ્યક્તિ જે નોકરી વાંછુક યુવાનો હોય એમને રોમાં ભરતી કરાવવાના બહાને એમની પાસેથી પૈસા લે અને એ લોકોને એવું અ, બતાવતો કે આ બહુ જ સિક્રેટ છે, એટલે તમારે આ બાબતે કોઈને વાત કરવી નહીં. એટલે જે અંગે એલસીબીએ ધારાધોરણ મુજબ ગુનો દાખલ કરી અને સદર આરોપીની ધરપકડ કરી છે.